કલ્પનાથી પદાર્થમાં આનંદ માની લીધો છે. હવે એ તો આપણે સમજવાનું છે કે પદાર્થમાં આનંદ માનવો કે ન માનવો, પણ આપણે માની જ લીધો છે અને સૃષ્ટિમાં આપણને પદાર્થમાં જ આનંદ આવે. અહીંયા આપણે બધા બેઠા છીએ, હું હોય, તમે હોય, દરેક વ્યક્તિ હોય, ઘરેથી નીકળવી ત્યારથી આપણને પદાર્થમાં આનંદ હોય, અને અહીંયા ધૂન ભજન કરતા હોય ને તોય પદાર્થમાં આનંદ હોય. જેમ કે મારો તમારો સૌનો જીવ મોબાઈલમાં હોય, મન અહીંયા ન હોય, કોઈને કોઈ વસ્તુ જોતા હોય, કંઈ ને કંઈ આપણું ધ્યાન હોય, તો આ પદાર્થ છે. પદાર્થ એ માયા છે. અને આપણે ખરા અર્થમાં પદાર્થમાં આનંદ નથી, છતાં આપણે આનંદ એમાં જ ગોતીએ છીએ. અને તેથી મન પદાર્થમાં આનંદ લેવા દોડે છે અને બધાને ખબર પદાર્થ નાશવંત છે. શાશ્વત એક જ છે, આત્મા. અને આપણે ભગવદ્ ગીતામાં એ ખબર છે કે આત્મા અમર છે, આત્મા અજેય છે, આત્માને બાળી શકાતો નથી. બધાને બધી જ ખબર છે કે આ વસ્તુ છે, પણ આપણાથી પાલન નથી થતું. એ પાલન ક્યાંથી થાય? એ ધર્મથી થાય, એ શાસ્ત્રોથી થાય, એ જ્ઞાનથી થાય, એ ધર્મને સમજવાથી થાય. સમજવા માત્રથી નહીં, ધર્મને ઉતારવાથી થાય. આપણે કથા સાંભળીએ છીએ, ખૂબ સારો સત્સંગ કરીએ છીએ, અહીંયા આવીને કીર્તન કરશું, તાળી પાડશું, તાળી પાડીને આપણે જે છે એ બધું અહીંયા જ મૂકીને આપણે જતા રહીશું. આ હકીકત છે, તમે માનો તો પણ હકીકત છે, ન માનો તો પણ હકીકત છે. એટલે મન પદાર્થમાં આનંદ લેવા દોડે, પદાર્થ નાશવંત છે, તેથી પદાર્થનો આનંદ ક્ષણિક જ છે. કોઈ પણ પદાર્થ તમારી પાસે છે ને તમે એ પદાર્થને માણો ને ત્યાં સુધી આનંદ છે. પદાર્થનું સુખ ઘડીભરનું છે. અને આવી જીવને પાછી સમજ છે. એટલે આપણને બધાને આપણા મગજની અંદર આ બધાને સમજ છે કે આ પદાર્થનો જે આનંદ છે નાશવંત છે, તો એ આનંદ લેવા માટે આપણે સવારથી સાંજ દોડાદોડી કરીએ છીએ. આપણું રૂટીન, આપણું જીવન હંમેશા એક જ હોય છે, પદાર્થનો આનંદ લેવા માટે દોડાદોડી. જે શાંતિ મળતી હતી શાંતિ મૂકીને આપણે દોડાદોડી કરીએ છીએ, કારણ કે આપણે પદાર્થનો આનંદ જોઈએ છે, માયા જોઈએ છે. અને છતાં પદાર્થમાં આનંદ માની ભોગની પાછળ વાસનાથી જીવ ભટક્યા કરે છે. તેમ આ લોકમાં દેહને દેહના સંબંધીઓ સર્વ લેણું લેવા તેમ દેણું દેવા ઋણાનુબંધે આવે છે. આ બહુ સત્ય હકીકત. આપણે અહીંયા બધા બેઠેલા છીએ તો આપણો જન્મ અને આપણું મૃત્યુ આ બે આપણા હાથમાં ક્યારેય નથી. અને આપણો જન્મ ક્યાં થશે એ નક્કી નથી, મૃત્યુ ક્યારે થશે એ નક્કી નથી. આ બધું આપણા કર્મોને આધીન છે. આમાં કીધું છે કે દેહને દેહના સંબંધીઓ સર્વ લેણું લેવા માટે તેમ દેણું દેવા માટે ઋણાનુબંધે આવે છે. હવે આપણો જન્મ કેમ મુકેશ અંબાણીના ઘરે ન થયો? સમજવા જેવી વાત છે. આપણો જન્મ કેમ કોઈ ઝૂંપડામાં ન થયો, ભિખારી ન થયો? કારણ કે બધાનું ગોઠવેલું જ છે.
કેમ મારા કાકાનો છોકરો આ, કેમ મારી પત્ની આ, કેમ મારા માતા આ, પિતા આ, દાદા આ? કારણ કે એનું લેણું કાંઈક ને કાંઈક જન્મે, કાંઈક ને કાંઈક કર્મે એકબીજા સાથે કંઈક સંગઠિત થયેલું હોય, ગોઠવાયેલું હોય ને, એટલે ત્યાં જ ભગવાને ચોકઠું ફિટ કર્યું હોય. અને ભગવાન સૌથી મોટા કલાકાર છે આ દુનિયામાં, આ બ્રહ્માંડની અંદર, કારણ કે બધાનો હિસાબ રાખીને આ ગોઠવે છે. એટલે અહીંયા જે કાંઈ સંબંધ મળ્યા છે, જે કાંઈ એકબીજાને આપણે મળ્યા છીએ, જે કાંઈ લેણું દેણું છે ને પૂર્તિ કરવા માટે આવ્યા છે. સારું થાય તો ઈશ્વરનો આભાર માનવાનો અને ખરાબ થાય તો ઈશ્વરનો આભાર માનવાનો. અને એક જ વસ્તુ રાખવાનો, પદાર્થ આપણી પાસે છે કે નથી પણ આત્મામાં સુખ છે. અને તમે જોયું હશે, ઝૂંપડપટ્ટીમાં રહેવાવાળા ખૂબ સુખી છે અને શાંતિથી આનંદ લે છે, કારણ કે એને એ વસ્તુમાં આનંદ આવે છે. અને આપણે મોટા બંગલામાં નથી સુખ રહી શકતા. આપણને ભક્તિ કરવાનો સમય મળે તો ભક્તિ નથી કરી શકતા, જ્ઞાનનો સમય મળે તો આપણે જ્ઞાન નથી વહેંચી શકતા. આ પણ હકીકત છે. એટલે બધા એકબીજાનું લેણું દેણું પૂરું થાય ત્યારે સૌ સૌના રસ્તે જતા રહે છે. આમાં કોઈનું કાંઈ ચાલતું નથી.